ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપનું સ્વાગત છે. હવે આજે બહુ સરસ મજાનો એક પ્રેક્ટિકલ વિષયને વિડીયો તમને હું બતાવીશ અને એ વિષય વિડીયો શું છે તો હમણાં જેમ કે મેં રુદ્રાભિષેકવાળો વિડીયો મૂક્યો છે, તમે કદાચ જોયો હશે અને ના જોયો હોય તો એ જોજો અને આખો મહિનો શ્રાવણ મહિનામાં તમે એ રીતે અભિષેક કરજો. અને એ શું છે તો પંચામૃતથી ભગવાન શિવજીનો અભિષેક જ્યારે આપણે કરીએ ત્યારે આપણને કૈલાસમાં ભગવાન શિવના સાનિધ્યમાં સ્થાન પ્રાપ્ત થાય છે એવું શંકર ભગવાને કીધું છે. અને મેં પ્રમાણ સાથે મારા રુદ્રાભિષેકવાળા વિડીયોની અંદર પ્રમાણ સાથે મેં તમને બતાવેલું છે, તમે ના જોયો હોય તો જોઈ લેજો. બીજા નંબરમાં કે હવે પંચામૃત વિશે જે અલગ અલગ જગ્યાએ માન્યતાઓ આવે છે કે ખાસ કરીને જેમ કે અમે અમુક વાર ઘણીવાર જઈએ છીએ પૂજાઓ કરવા તો બધા પંચામૃત બનાવે છે વાટકો ભરીને કે તપેલી ભરીને. તો શું પંચામૃત ગમે તે વસ્તુ ગમે તેટલી અંદર પધરાવી શકાય? શું પંચામૃતના 5 અંગોમાં તુલસીજી આવે? શું પંચામૃતના 5 અંગોમાં ગંગાજળ? આ બધું ગણતરી થાય છે ખરી શાસ્ત્ર પ્રમાણે? આ બધી જ સ્પષ્ટતા આજે દૂર કરીશ અને પંચામૃત બનાવવાનું સરખું માપ શાસ્ત્રો શું કહે છે એ આજે હું તમને પ્રેક્ટિકલી બતાવીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. ચાલો સત્સંગ શરૂ કરીએ.
પંચામૃત માટે જો આમ તો મેં અહીંયા બધું રેડી કર્યું છે, પણ હું તમને પ્રમાણ કહું કે પંચામૃતમ દધિક્ષીરમ સીતા મધુ ઘૃતમ સ્મૃતમ ગોદુગ્ધેનૈવ દધિના ગોઘૃતેન સમન્વિતમ ગંગાજલેન મધુના યુક્તમ પંચામૃતમ પ્રિયમ. અર્થાત ગાય માતાનું ઘી, ગાય માતાનું દૂધ, ગાય માતાનું ઘી, દહીં, મધ, ગંગાજળ અને શર્કરા યુક્ત જળ અથવા તો મિશ્રીવાળું જળ કે સાકરવાળું જળ કે પાણી આપણે. હવે આ 5 વસ્તુઓ તો ખરી, પણ એના સિવાય એમાં ગંગાજળ પણ તમે ચાહો તો પધરાવી શકો છો, એવું પ્રમાણ પણ આપણે જે મેં તમને કહ્યું એમાં છે. હવે બીજું શું છે કે પયો દધિ ઘૃતમ ચૈવ મધુ ચ શર્કરાયુતમ પંચામૃતમ મયા દેવ સ્નાનાર્થમ પ્રતિગૃહ્યતામ. તો પયો એટલે દૂધ, દધિ એટલે દહીં, ઘૃતમ એટલે ગાય માતાનું ઘી, મધુ એટલે મધ, ચ શર્કરાયુતમ એટલે આ સાકરવાળું જળ. આ 5 વસ્તુ પણ ભેગી થાય એટલે પંચામૃત કહેવાય. હવે આ તો મહત્વની વાત છે, પણ આ પંચામૃતને બનાવવું કેવી રીતે ને આનું જે માપ હોય એ શાસ્ત્રો શું કહે છે તો તમે શ્રવણ કરો. ક્ષીરા દશગુણમ દધ્ના ઘૃતેનૈવ દશોત્તરમ મધુના તદ્દશમ ગુણમ સીતયાતુ તતોધિકમ. અર્થાત આ દૂધ છે તો દૂધથી 10 ગણું દહીં હોવું જોઈએ, દહીં છે તો દહીંથી 10 ગણું ઘી હોવું જોઈએ, ઘી છે તો ઘીથી 10 ગણું મધ હોવું જોઈએ અને મધ છે તો મધથી 10 ગણું સાકરવાળું પાણી હોવું જોઈએ. હવે સરળ ભાષામાં કહું તો આ 1 ગ્રામ હોય તો આ 1 ગ્રામ બરાબર 10 ગણું વધારે એટલે 10 ગ્રામ થયું. આ 10 ગ્રામ છે તો એનાથી વધારે 10 ગણું, આનાથી એટલે ટૂંકમાં એક એક ચડિયાતું 10-10 ગણું વધતું જાય. પણ હું તમને સહજ અને સરળ કહું કે જે પોતે હું આનો પ્રયોગ કરું છું અને આ બહુ સહજ છે ને શાસ્ત્રોક્ત છે, મહાનિર્વાણ તંત્રમાં શું છે તો કે શર્કરા મધુદુગ્ધમ ચ ઘૃતમ દધિ સમાંશકમ, આ બધી વસ્તુ સમાનશકમ એટલે સમાન ભાગમાં, કે આજે મેં 25 ગ્રામ દૂધ લીધું છે તો દહીં 25 ગ્રામ, ગાય માતાનું ઘી 25 ગ્રામ, મધ 25 ગ્રામ અને સાકરવાળું પાણી છે એ પણ 25 ગ્રામ. મેં 2 ચમચી દૂધ લીધું છે તો 2 ચમચી દહીં, 2 ચમચી ગાય માતાનું ઘી, 2 ચમચી મધ અને 2 ચમચી સાકરવાળું પાણી. સમાન શકમ થઈ ગયું એટલે બધું સમાન માત્રામાં થઈ ગયું. પછી આ બધી વસ્તુ એક મોટા પાત્રમાં કે એક પાત્રમાં બધું મિક્સ કરી, મિશ્રિત કરી અને પછી હું શંકર ભગવાન ઉપર ચડાવીશ કે કોઈ બીજા ભગવાન ઉપર ચડાવીશ. અને પાછું એ પણ કહ્યું છે કે પંચામૃતમ ઇદમ પ્રોક્તમ દેહમ શુદ્ધો વિધીયતે. આ જ પ્રમાણમાં સમાન અંશમાં બધું ભેગું કરી અમને આપણે પીએ તો દેહમ શુદ્ધો વિધીયતે, આપણું શરીર શુદ્ધ થાય. એટલે એવું નથી કે આપણે મન ફાવે એમ કે દૂધ થોડું 100 ગ્રામ લીધું ને પછી દહીં એક અડધી ચમચી ને પછી ઘી એક ટીપું, આવું બધું ના હોય. જે રીતે મેં તમને કીધું કે આપણા રસોઈમાં પણ એક સમાન પ્રકારે સરખો ટેસ્ટ હોય, સ્વાદ હોય, એ રીતે જ્યારે પંચામૃત બનાવવામાં આવે ત્યારે સમાન રૂપે શાસ્ત્રોના કથન અનુસાર આપણે અનુસરણ કરવું જોઈએ.
તો તમે જોયું કે પંચામૃત આપણે કેવી રીતે બનાવી શકીએ છીએ અને એ જ પંચામૃતથી આપણે શિવજી ઉપર અભિષેક કરી શકીએ અને એ જ પંચામૃત આપણે પાન એટલે કે પી પણ શકીએ છીએ. જો તમને આ સત્સંગ પસંદ આવ્યો હોય, વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ને હું એટલું કહીશ કે શેર વધારે કરજો જેથી કરીને આ સાચી માહિતી બધા સુધી પહોંચી શકે. કેમ કે જ્યારે આપણે કોઈ ભોજન બનાવીએ ત્યારે આપણે બધું માપસર નાખીએ અને મીઠું વધારે હોય તો કેવું થાય, મરચું વધારે હોય તો કેવું થાય, કે અમુક બીજી વસ્તુ વધારે હોય તેલ કે ઘી તો કેવું થાય. તો આ પણ એક પ્રકારનું માપ પરિમાણ આપણા શાસ્ત્રોમાં જ કથિત છે, એવું નથી કે હું કહું છું, તમે જોયું બધું. તો જેવું પ્રોપર અર્પણ કરીશું ભગવાન એટલા જ વધારે પ્રોપર ખુશ થશે. તો આ બધું ધ્યાન રાખવું, ગમે તે આપણે આપણા મનથી કશું કરવું નહીં જ્યાં સુધી આપણને એની પાછળનું કોઈ કારણ ન ખબર હોય. તો આ હતો સત્સંગ. ખૂબ જ જલ્દી પાછા મળીશું આવા જ મહત્વપૂર્ણ વિષયો સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.